સરસીયા તળાવ ખાતે તાજીયા વિસર્જન દરમિયાન એક બાળક ડૂબ્યો. તાત્કાલિક ધોરણે 108 એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી અને તે બાળકને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. વડોદરા શહેરના સરસીયા તળાવ ખાતે તાજીયા વિસર્જન દરમિયાન એક બાળક, જેની ઉંમર આશરે 15 વર્ષ છે, તે બાળક ડૂબી ગયો હતો. ફાયર બ્રિગેડની ટીમ તથા પોલીસ જવાનો દ્વારા બાળકને બહાર કાઢવામાં આવ્યો હતો. તાત્કાલિક ધોરણે 108 એમ્બ્યુલન્સને બોલાવી એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.
આની પહેલાં બી આવા બનાવો બનેલા છે અને તાત્કાલિક સહાય મળી બી ગઈ છે અને કેટલા લોકો બચી પણ ગયા છે. અને આનંદ શું છે કે સ્વયંસેવકો બી છે, ફાયર બ્રિગેડ બી છે, બધાએ અહીંયા સલામતીના પગલાં માટે આ છોકરાઓને ભગાડતા હતા. પણ છોકરાઓમાં એવી આદત હતી કે અહીંયાથી ભગાડે તો પેલા આરા પર જાય, પેલા આરા પરથી ભગાડે તો પેલા આરા પર, અને વચમાં ક્યારે કૂદીને જાય એ ટ્યુબ પર આવે અને ટ્યુબ આડી થઈ ગઈ હોય તો બી આ બનાવ બની હોય.
કેટલા વર્ષનો બાળક હતો?
એ 15 એક વર્ષનો હતો.
હમણાં હાલત કેવી છે? એની હાલત કેવી છે?
એ તો આપણા ડૉક્ટર કહેશે કે શું હાલત છે.
શું મેસેજ આપશો તમે હવે?
મેસેજમાં આટલું જ છે કે આ કોઈ પૂર્વ આયોજિત કાવતરો નથી કે કોઈને કંઈ દુશ્મની નથી. આ એક એક્સિડન્ટ છે અને એક્સિડન્ટના અંદર કંઈ બી થઈ શકે છે એમ.
નાના બાળકોને શું મેસેજ આપશો?
નાના બાળકોને મેસેજ જ આપવા માંગે છે કે ભાઈ, કિનારા પર ઊભા રહો અને મોટાઓ સમજાવે છે તો એને સમજવું જોઈએ અને તળાવના પાણીના અંદર ના જવું જોઈએ.